ખાસ તમારી અભિનંદન દેવા આવ્યા છે કે
ના, તમે તમારા માટે પોલીસ કામ કરતી હોય ને, આમાં તો ક્યાં બધા સાથે છે ને, એક સિક્કાની બંને બાજુ છે. ખેડૂતો હમણાં જ છે.
ત્યારે અહીંની પોલીસે, જે ગ્રામીણ વિકાસની પોલીસે બહુ સરસ સરાહનીય કામ કર્યું છે. પોલીસે આ કાર્યમાં રસ લઈ અને જે પણ ડુપ્લિકેટ બિયારણના ઉત્પાદકો છે અથવા ક્યાં વેચાણ રહ્યું છે એને પકડી અને એને બજારમાં ખુલ્લા કરવા માટેનું જે સરાહનીય કામ કર્યું છે એને ખેડૂત આગેવાન તરીકે હું એને આવકારું છું અને એને અભિનંદન આપું છું. ખેતી અને ખેડૂત અને એ ખેડૂતને બચાવવા માટેનો તમે જે આ પગલું ભરી અને જે આગળ આવી અને આ ગોરખ ધંધા અટકાવવાનો પ્રયત્ન કર્યો છે તે બદલ અમે ખેડૂતોએ ખૂબ અભિનંદન માની અને સાહેબનો આભાર માનવા આજે અમે રૂબરૂ આવેલા હતા.
હવે આ ઉત્પાદન જો ઝીરો થઈ જાય, ગાંઠના ગુમાવવા પડે એવી સ્થિતિ થાય તો એને આપઘાત કરવા સિવાય બીજો કોઈ રસ્તો હોતો નથી. જેથી કરીને આજે પોલીસે જે કંઈ કાર્યવાહી કરી છે ખરેખર બિરદાવવા લાયક છે અને આવી નવી કાર્યવાહી દરેક ક્ષેત્રની અંદર પોલીસ કરે તો એવું અશક્ય નથી કે જે કંઈ આપણી સુખાકારીમાં જબરજસ્ત વધારો થઈ શકે એમ છે.